DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી ડ્રેનેજ લાઇન ઉભરાતા ડ્રેનેજના ગંદા પાણીથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. યાકુતપુરાના સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર ઇલેક્શન આવે છે તો નેતાઓ પોતાના મત વિસ્તારમાં લોકસંપર્કમાં જાય છે અને ખાલી દેખાવ પૂરતો અને ખોટા પ્રલોભનો આપીને જતા હોય છે. ઇલેક્શન પૂરું થયા પછી ચૂંટાયેલો એક પણ નેતા કે કાર્યકર પોતાના વોર્ડમાં દેખાતા નથી. જે હકીકત દર્શાવતો બનાવ શહેર ઇલેક્શન વોર્ડ નંબર 6, જેમાં સમાવેશ યાકુતપુરા પટેલ ફળિયાના નાકે જોવા મળી રહ્યો છે. 3 દિવસથી જાહેર રોડ ઉપર ડ્રેનેજ લાઇન 2 દિવસથી ઉભરાઈ રહી છે. ડ્રેનેજના દૂષિત પાણીમાંથી સ્થાનિક રહીશો મસ્જિદમાં નમાઝ પઢવા જાય છે, જેથી લોકોની ધાર્મિક લાગણી પણ દુભાઈ રહી છે. 3 દિવસથી વડોદરા મહાનગર સેવા સદનની ઓફિસમાં રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ હજી સુધી આના નિરાકરણ માટે કોઈ આવ્યો નથી. આવનાર દિવસમાં નિરાકરણ નહીં આવે તો મોરચા સ્વરૂપે વડોદરા મહાનગર સેવા સદન ખાતે રજૂઆત કરવામાં આવશે તેવી ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી છે.